vadodaraની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં સૌથી મોટી કોમર્સ ફેકલ્ટીમાં બીકોમ માટે સીટ વધારવા મુદ્દે NSUI દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીનને રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની સૌથી મોટી કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓની પ્રવેશ યાદી જાહેર કરવામાં આવી હતી, જેના આધારે વિદ્યાર્થીઓએ એડમિશન માટે જરૂરી વેરિફિકેશન અને ફી ભરી એડમિશન લીધું હતું. પ્રથમ વર્ષ બીકોમ ઓનર્સ કોર્સ માટે 10,000 જેટલા વિદ્યાર્થીઓએ અરજી કરી છે અને મેરિટ લિસ્ટ જાહેર થયા બાદ 50%એ મેરિટ અટક્યું છે. હજી પણ vadodaraના ઘણા બધા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત છે. આ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે vadodaraની બહાર જવું ન પડે તે માટે બીકોમ કોર્સ માટે સીટ વધારવામાં આવે તે અંગે NSUIએ કોમર્સ ફેકલ્ટીના ડીન જયેશ પંડ્યાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે પહેલાં વિદ્યાર્થીઓ માટે મેરિટ લિસ્ટ પહેલા રાઉન્ડનું ડિક્લેર કરવામાં આવ્યું હતું. તેમાં ભયંકર ગફલતો હતી. એસસી એસટીના વિદ્યાર્થીઓને યુનિટ બિલ્ડિંગ પર મોકલી દેવામાં આવ્યા હતા, હાયર પેમેન્ટમાં મોકલી દેવામાં આવ્યા હતા. એવી ઘણી ભૂલો યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા નીકળી હતી. આજ રોજ બીજા રાઉન્ડના નામે ઘણા વિદ્યાર્થીઓને ઓફર લેટર મોકલવામાં આવ્યા હતા અને કઈ રીતે યુનિવર્સિટીનું તંત્ર ચાલી રહ્યું છે તે કોઈને ખબર જ નથી. વિદ્યાર્થીઓ મૂંઝવણમાં છે. અમને ઓફર લેટર આવી રહ્યા છે, ઘણા વિદ્યાર્થીઓની કમ્પ્લેન આવી રહી છે, મારા આટલા પર્સન્ટેજ છે, મને ઓફર લેટર નથી આવી રહ્યા. એટલે યુનિવર્સિટીના સત્તાધીશો કોઈ બી એક પારદર્શક રીતે કામ નથી કરી રહ્યા. તેને ધ્યાનમાં લઈને આજરોજ NSUI આવેદનપત્ર આપવા માટે આવ્યું હતું અને NSUIની માંગ હતી કે જે બી vadodaraના વિદ્યાર્થીઓ છે અને જે બી એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ભણવા માંગતા હોય તે તમામે તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપવું જ પડશે યુનિવર્સિટીના સત્તાધીશોએ, અને જો નહીં આપે તો NSUI આવનારા સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગથી લઈને રોડ રસ્તાઓ, વીસી ઓફિસ પર જઈને આનો વિરોધ કરશે અને જે vadodaraના તમામે વિદ્યાર્થીઓ છે તેમને એડમિશન અપાવીને રહેશે. ડીન સર જ્યારે અત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે બાહેધરી આપી છે કે તમારી માંગને વ્યાજબી ગણીને જે બી વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં ભણવા માંગે છે તે તમામે તમામને અમે એડમિશન આપવાના પૂરા પૂરા પ્રયાસો કરીશું. અને સત્તાધીશોને હું તમારા માધ્યમથી જણાવવા માંગીશ કે જો vadodaraનો એક પણ વિદ્યાર્થીઓ આમાં એડમિશન માટે રહી જશે તો આ NSUI રોજ વિરોધ પ્રદર્શન કરીને વિદ્યાર્થીઓ માટે લડતું રહેશે.
જે વિદ્યાર્થીઓની રજૂઆત છે એમાં એ લોકોનું vadodara શહેરના જેટલા પણ લોકો છે એ બધાનો સમાવેશ થઈ જાય એવી જ વિદ્યાર્થીઓની ડિમાન્ડ છે. અને આ વસ્તુ આપણે એડમિશનના રાઉન્ડ 1 પહેલાં જ આ વિચારેલું હતું અને અમે ઉપર પણ વાત કરી છે, સાહેબ સાથે પણ વાત, વીસી સાહેબ સાથે પણ વાત કરી છે અને એ વાત પ્રમાણે we all are positive and will be thinking about positive things.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.